નમસ્કાર મિત્રો, હું છું મિસ વર્લ્ડ યોગીની પૂજા પટેલ ડોન. આજે 2025માં આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા જઈ રહ્યા છીએ. આનો બધો શ્રેય જાય છે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને, જેને યોગને ઘણો પ્રચાર કરીને આજે દુનિયામાં લોકો આ દિવસને એક તહેવાર રૂપે મનાવે છે. હું પણ મારા યોગ ક્ષેત્રમાં ઘણા સમયથી જોડાયેલી છું અને આનો બધો શ્રેય મને મારા પિતાશ્રીના થ્રુ મળેલો છે. મારા પિતાએ જ મને રેડી કરી છે. એમને મને યોગાની પ્રેક્ટિસ કરાવીને અત્યારે મારા જીવનમાં યોગનું માર્ગદર્શન પૂરું પાડ્યું છે. આપણે જાણીએ છીએ કે યોગા હેલ્થ માટે તો સારું છે, પરંતુ હવે યોગા બાળકોના ફ્યુચર માટે પણ એટલું જ જરૂરી બની ગયું છે અને એટલું જ સારી ઓપોર્ચ્યુનિટી આપતું એક પ્લેટફોર્મ બની ગયું છે. આપણે જાણીએ છીએ કે યોગાસનને હવે એઝ એ સ્પોર્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. યોગાસનને લઈને આપણા ગુજરાતમાં ખેલ મહાકુંભ જેવી કોમ્પિટિશન થાય છે, સાથે સાથે નેશનલ અને ઇન્ટરનેશનલ પણ એની થાય છે, જેમ કે National Games, Khelo India, All India University અને હમણાં જ એશિયન ગેમ્સ પણ થઈ, જેમાં દિલ્હી ખાતે ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમમાં એશિયન ગેમ્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એટલે હવે યોગાસનને એશિયાનું પણ પ્લેટફોર્મ મળી ગયું છે. તો નાના બાળકો માટે લઈને જો એમને સ્પોર્ટમાં પોતાનું કરિયર બનાવવું હોય તો એની માટે આ ખૂબ જ સારું પ્લેટફોર્મ છે. સાથે સાથે હવે યોગાસનને સ્પોર્ટ કોટામાં પણ સ્થાન મળ્યું છે, જેથી લઈને બાળકોને ફ્યુચરમાં ગવર્મેન્ટ જોબ પણ મળી શકે છે અને એક સ્પોર્ટ્સ પર્સન તરીકે પોતાનું એક નામ પણ બનાવી શકે છે. તો આજકાલના બાળકોમાં આપણે જોયું છે કે બાળકોની પોતાની મોબાઈલની સ્ક્રીનની એક્ટિવિટી બહુ જ વધી ગઈ છે. ગેમમાં એટલું ધ્યાન આપે છે, ઇન્સ્ટામાં રીલ્સ જોવામાં, શોર્ટ્સ જોવામાં, એવા ઘણા બધામાં ટાઈમ વેસ્ટ કરે છે અને બાળકો મોબાઈલ છોડાવો પેરેન્ટ્સ માટે ખૂબ જ અઘરો બની ગયો છે. તો તમે બાળકોને એમ જો યોગ કરાવવા બેસાડશો તો બાળકોના મન બહુ જ ચંચળ હોય છે, તો એ લોકો એવી રીતે નહીં કરી શકે. પરંતુ હવે યોગાસનને એક ગેમ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો તમે ધીરે ધીરે એને આસનોથી લઈને ધીરે ધીરે એડવાન્સ આસનો સુધી પહોંચાડશો, એને પછી નાની મોટી કોમ્પિટિશનમાં લઈ જશો, ત્યાં એમને પ્રાઇઝ મળવા લાગશે, તો એમાં એ લોકોનો ઇન્ટરેસ્ટ જાગશે. તો આવી રીતે તમે બાળકોને આવી એક્ટિવિટી કરાવી શકો છો અને ધીરે ધીરે યોગા તરફ એમને વાળી શકો છો. તો આ યોગા ડે ઉપર હું બધા જ પેરેન્ટ્સને રિક્વેસ્ટ કરીશ કે તમારા બાળકોને મોબાઈલથી દૂર રાખો અને બની શકે એટલું આસનો તરફ, ધ્યાન તરફ બાળકોને પ્રેરિત કરો, જેથી કરીને એ પોતાના ફ્યુચરને પણ બ્રાઇટ બનાવી શકે, સાથે સાથે પોતાની હેલ્થ અને પોતાની સ્ટડીમાં પણ એ વધારે એક્ટિવ બની શકે. તો સૌથી પહેલાં હું કહેવા માગીશ કે બની શકે તો તમે લોકો પણ દિવસમાં 10થી 15 મિનિટ યોગાને પોતાના રૂટીનમાં સ્થાન આપો. થોડું કરો પણ દિલથી કરો. Thank you.